આ રદરામજી દાદા અને ખાખી જાડિયાની અંદર નાનદાસ સ્વામી. હવે મૂળ રાજસ્થાની, બરોબર, અમે રાજસ્થાની જ છીએ.
એવું છે.
હા, એટલે રાજસ્થાનથી એને ખબર પડી એટલે ગુરુદત્તના દર્શન કરવા માટે ગિરનાર આવ્યા. ગિરનારની પરિક્રમા કરી, બહુ કરી, બહુ કરી, પછી કંટાળી ગયા, થાકી ગયા. એટલે અમારો હું સાધુનો સ્વભાવ જરાક તીખો ગરમ, એટલે એ બોલવા માંડ્યા કે અહીંયા કુછ નહીં ને કોઈ દર્શન નહીં દેતા ને તો સબ કુછ એસા એસા. એક બ્રાહ્મણ આવ્યા કે ભાઈ શું છે બાપુ આ તે પ્રમાણે? તો કે અમે રાજસ્થાનથી આવ્યા, બહુ અમને એવું હતું કે ગિરનારની અંદર ગુરુદત્ત હશે જ, એના દર્શન કરવાના, પણ અહીં તો કાંઈ છે નહીં, આમ તે બધું એવું બહુ એની પાસે કીધું હતી. સાધુએ તરત ગુરુદત્તના સ્વરૂપે દર્શન આપ્યા, ગુરુદત્તના સ્વરૂપે. પછી કીધું હવે તમારે જોઈએ શું એમ કયો. એટલે રદરામજી દાદા નાનદાસ સ્વામીએ કીધું અમારે કાંઈ નહીં, તમે આદેશ કરો. એટલે ગુરુદત્તે આદેશ કર્યો કે આટલા કોષ ઉપર તમે જાઓ, રદરામ દાદાને કે, અને નાનદાસ સ્વામીને કીધું આટલા કોષ ઉપર તમે જાઓ. રદરામ બાપા આટલા કોષ ઉપર અહીંયા મંદિર છે ત્યાં આવ્યા, ક્યાં? મજેવડી. અને નાનદાસ સ્વામી છે એ ગયા ખાખી જાડિયા ઉપલેટા પાસે. પછી બે જગ્યા સ્થાપી, મંદિર બે જગ્યાએ, પૂજાપાઠ અર્ચના આ બધું કમ્પ્લીટ થયું. અમુક સમય આવ્યો એટલે રદરામજી દાદાએ કીધું કે હવે મારે જવાની તૈયારી થઈ ગઈ, પૂરું, મારે સમાધિ લેવાની. આપણા ગામના બધાને ખાડો કરી સમાધિમાં પોતે કમ્પ્લીટ થયા. અહીંયા ખૂબ ધામધૂમથી બધું સમાધિનું કમ્પ્લીટ કરી લીધું, બરોબર. પણ સમાધિ લીધી અને પોતે ચેતન છે એવું બતાવી કેવી રીતે થઈ શકે? એટલે અહીંથી આપણે દરજીના ખબર હોય તો આ જમીન વેચાણી કોની છે? દરજી લવા બાપા.
લવા બાપા.
લવા બાપાના ફાધર, તમને હોય તો કેડીયું પહેરીને તમે ન જોયા હોય, એ ખેતી કરતા, એ આના ખાસ ભગત હતા. એટલે અહીંથી આમ જાતા હતા ને ત્યાં દાદા અહીંયા સમાધિ લીધી, રદરામજી દાદા એને મળ્યા. લવા બાપા કે અત્યારમાં ક્યાં જાવ છો? એ કે હું દર્શન કરવા જાઉં છું. એ કે બરોબર. તો કે પણ અત્યારમાં તો લવા બાપાને કે કાંઈ વાંધો નહીં, હલે સોપારી ખા અને હુડી. કે બાપા હુડી મારે બાપુ તમે મને ક્યાં? એ કે રાખ ને, એ કે હું આમ જાઉં છું. થોડીક વાર થઈ ત્યાં લવા બાપા ત્યાંથી અહીં પહોંચ્યા ને અહીંયા ધડબડાટી ધૂન ભજન આ તે બધું ચાલુ. લવા બાપા આવ્યા કે શું છે? તો કે રદરામ બાપાએ સમાધિ લીધી. કે કોઈ દી ન હોય બાપુ તો મને હમણાં અહીં મળ્યા કે મને આ હુડી દીધી, આ બાપુની હુડી કે.
હા, બરાબર.
આ એનો પેલો પરચો, હૃદયરામ બાપાનો આ પેલો પરચો કે જેણે આ પરચો દીધો. પછી ચેતન સમાધિ છે. એટલે અમારા ખાસ જોઈએ તો રામાણી, માલવિયા અને પેલો રમણીકને છે એની અટક કેવી આપણી નહીં, એ આપણા અમારા ખાસ સેવક, મૂળાના સેવક ઈ ત્રણ આપણે રામાણી ને પટોડિયા, બરોબર, આ ત્રણ.
ચોટિયા. પટોડિયા.
એટલે એ આ રામાણી તો હજી આજની તારીખે એના ઘઉં નવા થાય એટલે ઘઉં જારવા પહેલાં આવે આ માલવિયાની, પછી લાડુ કરીને પછી ખાય. આજની તારીખ હજી છે જીવન.
બરાબર.
અને આના પરચા એવા છે કે તમે મારે કંઈ કહેવું ન પડે. હવે પછી નાને કીધું ગુરુવાર અમારો પહેલો વાર, અમારું છોકરું સમજણું થાય એટલે ગુરુવારના એક તારા અમારા ચાલુ, દાદાનો મુખ્ય વાર ગુરુવાર. એટલે અહીંયા કોઈ પણ અંદરની અંદર ભાવના કે તમે કરો એ હજાર દાદા પૂરી કરે છે, સો ટકાની વાત છે, બરોબર.
હમ.
એટલે કોઈ આવીને ક્યારે મેં આને કીધું કે તારે ગુરુવાર આવવું અને એ બેસવું, તને જે અનુભૂતિ થાય જે આપે એ તારું, મેં કીધું પછી મને કહેજે. એનું ઉદાહરણ બીજું જીવતા છે, હિતેશ આદા છે એનો ઓલો છોકરો મોટો, ખબર ને, તોતડિયું બોલે છે અત્યારે પૂજા દાદા.
હા.
આ દાદાની અને અમારા હનુમાનજી દાદાની એને સેવા કરી છે અખંડ. અત્યારે એ સણોસરી ગામે છે, ગામની અંદર એ જાયલો ભોગતો નથી. અદાએ પાંચસો રૂપિયા દીધા હતા. અત્યારે મને દરરોજ આવે મારી પાસે કે ફ્રેજ, ટીવી, ઘર બધું અદાય બાપુ. મને દાદા સપનામાં આવે દરરોજ, મને કહે, મને હમણાં દરરોજ હમણાં અગિયાર થાય એટલે થાળ ત્યાં ધરે ને, ગામ કડવા પટેલનું છે અને લેવા પટેલ બેનું પૂજાનું મોટું મળ્યું. મને કે આ દાદાએ મને પ્રસાદ દીધી, બરોબર એવું છે. બોલો હૃદયરામજી દાદાની જય.
જય.